ગાંધીનગરમાં સવારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં યોજાનારા સિંદૂર સન્માન યાત્રાના રૂટનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિરીક્ષણ કર્યું હતું, જેમાં ગાંધીનગર મહાનગરપાલિકા મેયર, ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર, ગાંધીનગર મહાનગરપાલિકાના કમિશનર તેમજ ગાંધીનગર એસપી સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ પ્રથમ વખત પ્રધાનમંત્રી ગુજરાતની મુલાકાતે આવ્યા અને તેમનું વડોદરા, દાહોદ, ભુજ તેમજ કર્ણાવતીના લોકો દ્વારા ખૂબ જ ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં વડોદરાની બહેનોએ સિંદૂર સાથે વડાપ્રધાનનું ઉષ્માભેર સ્વાગત કર્યું, તો દાહોદમાં આદિવાસી સમાજના લાખો લોકો દ્વારા વડાપ્રધાનનું ઉષ્માસભર સ્વાગત કરવામાં આવ્યું હતું. તો ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર એટલે કે કચ્છમાં પણ હજારોની માત્રામાં જનમેદનીએ વડાપ્રધાનનું સ્વાગત કરવા માટે ઉમટી પડી હતી. કચ્છમાં વડાપ્રધાન દ્વારા 54,000 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમજ શિલાન્યાસ કરવામાં આવ્યો હતો.
મોટા પાયે ત્યાં રાજ્યના નાગરિકો માટે લોકાર્પણના કાર્યક્રમ કરવામાં આવ્યો. ભારત પાકિસ્તાનની બોર્ડર પર કચ્છ જિલ્લામાં કિલોમીટરો સુધી માનવ મહેરામણ ઉમટી પડેલું હતું. પ્રધાનમંત્રીશ્રીનું ઐતિહાસિક સ્વાગત કચ્છની અંદર આજે કરવામાં આવ્યું. 54,000 કરોડથી વધારેના કાર્યો લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. અમદાવાદ શહેરમાં કિલોમીટરો સુધી લોકો, દાદાથી લઈને પૌત્ર સુધી લોકો પરિવારજનો સાથે મળીને દેશના આ લોકપ્રિય નેતા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું